હું છું bureau chief Dinesh Kumar P Babariya gate.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. કચ્છ રાપરના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથે રહીને નગરપાલિકાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ચીફ ઓફિસર સાહેબને પણ સાથે રાખીને તમામ વિસ્તારમાં રાપરની અંદર રોડ, રસ્તા, પાણી, સફાઈ, ગટર દરેક સમસ્યાને દૂર કરવામાં આવે એવી લોક માંગ ઉઠી હતી. જેમાં તાત્કાલિક ધોરણે તૂટેલી હાલતમાં ગટર લાઈનો ઉભરાતી અને સફાઈ અને પીવાના પાણી પણ મળતા નથી, આ સમગ્ર વ્યવસ્થા કરવામાં આવે એવી આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કર્યા બાદ ટૂંક સમયમાં જ સમગ્ર વિસ્તારોની અંદર કામકાજ ચાલુ થઈ જશે તેવો બાહેધરી આપી ચીફ ઓફિસર સાહેબે આપ્યું હતું. જેમાં રાપર તાલુકા પ્રમુખ સુરેશભાઈ મકવાણા, રાપર શહેર પ્રમુખ ભરત ગોહિલ, બાલાભાઈ, વિજય સોલંકી, કાંતિ ગોહિલ, તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ DINESH KUMAR BABARIYA સાથે રિપોર્ટર મંજીત વાઘેલા, રાપર, કચ્છ.
કરો, દૂર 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 કરો.